વિસ્તારપૂર્વક સમાચારોમાં વાત કરીએ તો રાજ્યના પાટનગર ગાંધીનગરમાં તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. શહેરના મુખ્ય રસ્તાઓ પર કેટલાય દિવસથી ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી લોકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે શહેરના અનેક વિસ્તારમાં મંદ ગતિથી રોડ રસ્તાઓનું કામકાજ ચાલતા વાહન ચાલકો અને લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકોના ઘર આગળ મોટા ખાડા કરી કામ ધીમી ગતિથી કરવામાં આવતા લોકોને રાત્રિના સમયે બહાર નીકળવામાં પણ મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક રહીશોએ તાત્કાલિક ધોરણે કામગીરી પૂર્ણ કરવાની તંત્રને માંગ કરી છે.
મારા ઘર પાસે ગટરના કામમાં બહુ ખાડા પડેલા હતા. કોર્પોરેટરને વારંવાર ફોટા મોકલવા છતાં સરખી રીતે કામગીરી નહીં થતી. આ કોર્પોરેશનવાળાની જવાબદારી થાય છે, પણ એ લોકો કંઈ કામ સરખી રીતે કરતા નથી.
પાઇપલાઇનનું કામ કરે છે, પણ પાઇપલાઇન કર્યા પછી એ ખાડા પડે છે, એને લોકો લેવલિંગ કરતા નથી. એટલે ખાડા પડવાના કારણે ગાડીઓ અંદર ફસાઈ જાય છે, બાઇકોવાળા, સ્કૂટરવાળા હેરાન થઈ જાય છે. એક ભાઈ તો બિચારા પડ્યા હતા, એ તો બચી ગયા ને અમે બધાને ઊભો કર્યો અમને. એટલે મેં કોન્ટ્રાક્ટરને ફોન કર્યો કે ભાઈ, આવું આવું કેમ થાય છે? અને તમે તમારી પાસે જેસીબી, તમે લેવલ તો કરી શકો કે નહીં? તમને જેસીબી આપી જોઈએ તો હરખું લેવલ થઈ જાય, પણ લેવલ બી નથી કરતા એ લોકો. એટલે મેં કોણ કામ એને ફોન કર્યો કોન્ટ્રાક્ટર, તો મને ઉદ્ધતાપૂર્વક જવાબ કે તમારે એ તો કે અમારે નહીં જોવાનું કે.
કે ખાડા બધા જ્યાં ત્યાં બધી જગ્યાએ ખાડા ખોદી દીધા છે અને માટીના હવે પડી દે છે અને પછી વરસાદ આવે એટલે બધું દબાઈ જાય છે. પાણી તો ભરાય છે ને, ચારે બાજુ ભરાય છે, કોઈ નિકાલ થતો નથી. એના માટે બધા કાદવ કીચડ થયા કરે છે, ગાડીઓવાળા બધા ફસાઈ જાય છે અંદર. આ તો અમારા કોર્પોરેટર તેને વાત કરીએ છીએ, માટી પેલા બોલાવે છે ફોન કરીને, માટી નાખી જાય છે, પાછા હતું એ દબાઈ જાય છે.